સદગુરુ એને જ કહેવાય, એ ક્યારેય એકલો તરવા નથી માગતો, એ પોતે તરે અને બીજાને તારવાનું કામ કરે, એ સદગુરુ છે સાહેબ. સદગુરુ એટલે શું? માત્ર કંઠી બાંધે, કાન ફૂકે એટલે સદગુરુ થઈ ગયા નહીં. સદનો માર્ગ ઓળખાવે સદગુરુ છે. જેની બુદ્ધિમાં કોઈના પ્રત્યે ભેદ નથી એ સદગુરુ છે સાહેબ. પછી તુલસીનું પાન પગે મૂક્યું હોય તો ભલે, પાંચસોની નોટ મૂકી હોય તો ભલે, કે ગુરુના ચરણમાં પૈસાનું બંડલ ધરો તો એ શિષ્ય ગુરુને વધારે વાલો લાગે. અને એ પેલે બરાબર પગે નથી બરાબર લાગતું, પૈસા નથી મૂકતા તો એ શિષ્ય નથી, એવું નથી. એ ડાલડા ગુરુને હોય. આપણા ત્યાં પહેલા જમાનામાં ઘી વેચાતું ને ત્યારે આગળ શુદ્ધ ઘી એવો શબ્દ હતો નહીં. અહીંયા ઘી મળશે, લોકો ઘી વેચતા, ગાયું રાખે, ભેંસો રાખે, ઘી વેચતા, પણ શુદ્ધ ઘી મળશે એવું નહોતા લખતા, કારણ કે અશુદ્ધ હતું જ નહીં. વેજીટેબલનો જન્મ જ નહોતો, ડાલડા ઘી જ નહોતું, એટલે પછી દેશી લખવાનું આવે જ નહીં ને. પણ આ ડાલડા વધી ગયું ચારે તરફ, વેજીટેબલ વધી ગયું ને, એટલે હવે બોર્ડ મારવા પડ્યા કે આ શુદ્ધ ઘી છે, આ દેશી ઘી છે, અહીંયા અહીંયા શુદ્ધ ઘી મળે છે. સદગુરુ એની બુદ્ધિમાં કોઈ ઊંચ નહીં, કોઈ નીચ નહીં, કોઈ પૈસાવાળો, કોઈ ગરીબ નહીં, સૌ સરખા, સમાન ભાવ સર્વ પ્રત્યે એ સદગુરુ. ઈશ્વર તરફ યાત્રા કરાવવાનું કામ કરે એ સદગુરુ. કાષ્ટ જેવા સદગુરુ. કાષ્ટની નાવ છે ને પોતે તરે ને બીજાને તારે. બાકી પાન જેવા ગુરુ હોય, પાન તરે. ઘણા સદગુરુ એવા છે કે સમાજમાં બહુ આવતા નથી, ગુપ્ત હોય, પોતે એકલા તરતા હોય. પાન એકલું તરે, બીજાને તારી ન શકે. પણ કાષ્ટ તો તરે ને તારે. એમ કાષ્ટની નાવ જેવા સદગુરુ પોતે તરી જાય, પોતાના સેવકોને તારે, એ સદગુરુ છે સાહેબ. પૂજ્ય નારાયણદાસ બાપુ એમ કહેતા, આ લોકો આવે એટલે મને ઘણી વાર એમ કહે છે, નારાયણદાસ બાપુ એમ કહેતા તો કે મેં આવા આથી તો હારા હારા આશ્રમો છોડી દીધા છે. હકીકત એમના જીવનમાં કેટલાય આશ્રમમાં ગયા ને થોડોક ટાઈમ રહીને નીકળી જતા. કેટલીક જગ્યાએ તેમને એમ કે આશ્રમ તમારો, ગાદીપતિ બની જાઓ, આ તમને લખી દઈએ, પણ નીકળી ગયા છે અડધી અડધી રાત્રે.
અને આ આશ્રમ હું છોડીને નથી જતો. તો ત્યારે કે આવું બાંધકામ નહોતું ને, આપણે પતરું જ હતું નહીં, પતરા ને આ બધું માટી હતું. શું કામ નથી જતો? આશ્રમમાં રહેવાનો મને જરાય શોખ નથી. હું અત્યારે આશ્રમ છોડીને જતો રહું, પણ અહીંયા જે વ્યક્તિઓ આવે છે એમાં ચાર પાંચ વ્યક્તિ તો એવા છે ને કે જેને આ એક જ અવતારમાં તરવાની જિજ્ઞાસા છે ને, તો એ ક્યાં ખસી ન જાય એટલે એમને હાચવા હાટું જ હું અહીં રોકાયો છું. મેં એમ ચાદર પાથરેલી હોય ને મારી ચાદર ઉપર જે બેઠા હોય ને એને હું આ ચોરાસી લાખ યોનિમાં ન જવા દઉં. આ મારી જવાબદારી છે સાહેબ. મારો શિષ્ય બગડે તો એ શિષ્ય ન બગડો કહેવાય, હું બગડો કહેવાય સાહેબ. આ બાપુના શબ્દો છે સાહેબ. અને બહુ અઘરું છે સાહેબ. કોઈ શિષ્યના જીવનમાં બગાડ આવે તો કે એમાં હું શું કરું, શિષ્ય એવા પાકે એમાં તો એમ કે મારો શિષ્ય કલંકિત થાય તો તો મને કલંક ચડે સાહેબ. એ કેટલા વાલા લાગતા હશે શિષ્યો, તમે યાદ તો કરો. શેના હિસાબે વાલા લાગતા હશે? શું ગુરુનો કોઈ લાખો રૂપિયા ધરતા હતા? ઓલું દિવાલમાં લટકાડવાનું ટીવી લાવવું તો એના હપ્તા ભરવાના પૈસા નહોતા. એવા બાપુ હતા સાહેબ, ત્યાગી હતા. હમ વાલનો દરિયો, પ્રેમ સિવાય કાંઈ નહોતું. અને આટલી બધી મહાનતા હોવા છતાંય પાછી નિર્મળતા એટલી હતી. તમે એક બે દિવસ ના આવો તો તમને એમ કે કઈ મારાથી બોલવામાં ભૂલ નથી થઈ ગઈ ને, તમને ખોટું નથી લાગી ગયું ને સાહેબ? આમ નાનામાં નાના માણસને માન આપીને એમ કહેતા હતા. તો સદગુરુ પોતે તાર તરે અને બીજાને તારવાનું કામ કરે. એટલે વશિષ્ઠ મહારાજ કહે છે, રામ આપણે એમ કરીએ, આપણે બધાય ચિત્રકૂટ જઈએ, તમારો વિચાર શ્રેષ્ઠ છે. બહુ મજાની કથા છે સાહેબ. શિષ્ય એને જ કહેવાય કે જેના વિચારો સદગુરુ પાસે રજૂ થાય ને ત્યાં સદગુરુ રાજી થવો જોઈએ. સદગુરુ રાજી થાય એવા જ વિચારો અંદરથી આવવા જોઈએ સાહેબ. ક્યારે રાજી થાય? સદગુરુ કહે એમ કરતા હોય ને ત્યારે, સદગુરુની આજ્ઞાને માનતા આપતા હોય ત્યારે. યાદ રાખજો, સદગુરુનું શરીર મહત્વનું નથી, સદગુરુનો બોધ, સદગુરુનો શબ્દ, સદગુરુનો વિચાર આપણા માટે સદગુરુની આજ્ઞા એ બ્રહ્મ આજ્ઞા છે સાહેબ.